હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના 10 વાગવા આવ્યા છે. આજે હું તમને અમારા ઘરના અલગ અલગ ઝાડવા બતાવવા માંગુ છું. તમે દેખી શકશો અને તમને મજા પણ આવશે અલગ અલગ ઝાડવાના નામ જોઈને અને જાણવા બી મળશે. તમે જોઈને તમને પણ ખૂબ મોજ પડશે. તમે જુઓ ઝાડવાનો વિડીયો પૂરો અને તમને ગમે તો તમે લાઈક કરી દેજો. પારિજાતનું છે જે કૃષ્ણ ભગવાન સ્વર્ગમાંથી ધરતી પર લાયા હતા, તે પણ અમે ઉગાડ્યું છે. તમે જોઈ શકો છો. આ ઝાડ તમે ખાસ ઉગાડજો, તમને પણ જોવામાં મજા આવશે. અને અમે દરેક તેના ફૂલ જબરદસ્ત આવે છે, પણ હજી મોટા થયા નથી. જ્યારે મોટા છે ત્યારે હું તમને ફૂલ બતાવીશું. પણ તમે પણ જરૂર વાવજો આ ઝાડ અને તમે પણ દરેક ઝાડ વાવજો, તમને પણ મજા આવશે અને તમને પણ ઓક્સિજન બધું મળતું રહેશે. તમે જોઈ રહ્યા છો પાછળ અમારા મિત્રો આવી ગયા છે, તે હાલમાં નોકરી જઈ રહ્યા છે. તે પણ ઝાડવા વિશે બહુ જ માને છે અને તમે પણ ઝાડવા ઉગાડજો. હું આ વિડીયો મોકલતો રહીશ, તમે ત્યાં લગી જોયા કરજો. તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને ઝાડવા જરૂર ઉગાડજો.
રોહિત, તારા ફોનનું બિલ મને આપને પ્રકાશભાઈ માંગે છે.
આવજો, ટાટા, નવા વિડીયોમાં મળીએ. ત્યાં લગી તમે રાહ દેખજો અને નવા વિડીયોમાં હું તમારું હાર્દિક સ્વાગત કરીશ.
રોહિત આપશે તમને ડાઉનલોડ કરીને.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, તમે ઝાડવા તમને અલગ અલગ નામ બતાવી દેવામાં આવ્યો છું. આ છે વર્ષમાં એક જ વખત ફૂલ આવે છે, તમને જોવામાં બી મજા આવશે ફૂલ. આ આપણે છે બારમાસી, અમે બારમાસી બી વાવેલી છે. અને આ આપણે તુલસી છે, તુલસીની બહુ બધા સારું વસ્તુ બી થાય છે અને ઉપયોગમાં બી લેવામાં આવે છે. આપણે આ લીમડી છે અને લીમડી તમે દરેક જગ્યા પર નાખી શકો, તમને સારું લાગશે. અને આપણે આસોપાલવ છે, આસોપાલવનું બી ઝાડ અમે વાવેલું છે. પેલું આપણે સીતાફળનું ઝાડ છે. આપણે દર શિયાળામાં સીતાફળ આવે છે, જેથી આપણે ખાવી મીઠા પણ બહુ હોય છે. તમે પણ આવજો સીતાફળ ખાવા હોય તમારા ઘરે, અમે તમને ખવડાવશું સીતાફળ. શિયાળામાં પણ આવવું પડશે એના માટે, ઉનાળામાં નહીં, શિયાળામાં આવજો. અને આ મનીવેલ છે, મનીવેલ એટલા માટે વાવી છે કે અમારા ઘરમાં બી મની આવી, પણ અમારા ઘરમાં મની આવતી નથી, તો પણ અમે વાવી રાખી છે. તમે આગળ હજી જોઈ રહ્યા છો, બહુ બધા ઝાડવા છે. આ મધુવેલ છે, મધુવેલ તમે જોઈ શકો છો કેટલી મોટી અને લાંબી છે. તમે પણ વાવો, તમને પણ મજા આવશે, ઓક્સિજન મળશે, હવા પાણી બધું મળતું રહેશે. જો તમે આ વસ્તુ વાવશો તો તમને બહુ મજા આવશે. અને આ છે આપણે
ઉભો રે, હવે બોલ.
આ આપણે પારિજાતનું ઝાડ છે જે કૃષ્ણ ભગવાન ધરતી ઉપરથી લાવ્યા છે. અને તમે જોઈ.